નમસ્તે, હું ધરેજિયા રીધિ. તો આજે તમને ધોરણ દસની વિદ્યાર્થીની બહેનો પ્રાચીન કાળની વિદ્યાપીઠો વિશે માહિતી આપશે, તો ચાલો જાણીએ.
હું ધરજિયા જાનવી. આજે હું તમને વલભી વિદ્યાપીઠ વિશે માહિતી આપીશ. વલભી વિદ્યાપીઠ એ ઈસવીસનની સાતમી સદીમાં ગુજરાતનું સુપ્રસિદ્ધ શિક્ષણ કેન્દ્ર હતું. ભાવનગર પાસેનું વલભીપુર એ સમયે મૈત્રક વંશના તત્કાલીન શાસકોની રાજધાનીનું નગર તેમજ ધીકતું આંતરરાષ્ટ્રીય બંદર હતું. વલભીપુરને સુપ્રસિદ્ધ વિદ્યાધામ બનાવવામાં મૈત્રક વંશના રાજાઓ, મહાજનો, શ્રેષ્ઠીઓ તેમજ ત્યાંના નાગરિકોનો ફાળો ખૂબ મોટો હતો. આ વિદ્યાપીઠ તેની વિશિષ્ટ શિક્ષણ પ્રણાલીને કારણે ભારત અને વિશ્વમાં પ્રસિદ્ધ બની છે. આ વિદ્યાપીઠમાં હજારો બૌદ્ધ સાધુઓ અને બ્રાહ્મણ વિદ્યાર્થીઓ તેમજ દેશ વિદેશમાંથી અનેક વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ માટે આવતા હતા. આ વિદ્યાપીઠમાં અભ્યાસ પૂરો કરનાર વિદ્વાનોની નિમણૂક રાજ્યના ઊંચા હોદ્દા પર થતી હતી.
હું જાડા નેહા આજે તમને લોકોને નાલંદા વિદ્યાપીઠ વિશે માહિતી આપીશ. નાલંદા એ બિહાર રાજ્યના પટણા જિલ્લાના બડગાંવ નામના ગામ પાસે આવેલી છે. નાલંદા એ ભારતીય સંસ્કૃતિનું તીર્થધામ હતું. નાલંદા એ બૌદ્ધ ધર્મનું પ્રસિદ્ધ કેન્દ્ર હતું. પાંચમી સદી દરમિયાન કુમારગુપ્ત રાજાએ અહીં મોટો વિહાર બંધાવ્યો હતો. સાતમી સદી દરમિયાન ચીની પ્રવાસી યુઆન શ્વાંગે પણ આ વિદ્યાપીઠમાં રહીને બૌદ્ધ ધર્મનો અભ્યાસ કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ તે જ્યારે ચીન પાછો ગયો ત્યારે તે છસો સત્તાવન જેટલા હસ્તલિખિત ગ્રંથો પોતાની સાથે લઈ ગયો હતો.
મારું નામ ગોહિલ અવનીબા છે. આજે હું તમને તક્ષશિલા વિદ્યાપીઠ વિશે થોડી માહિતી આપીશ. તક્ષશિલા વિદ્યાપીઠ એ હાલના પાકિસ્તાનમાં રાવલપિંડીને પશ્ચિમ આવેલી છે. આ વિદ્યાપીઠ પ્રાચીન સમયમાં ગાંધાર પ્રદેશની રાજધાની હતી. તક્ષશિલા વિદ્યાપીઠ એ સાતમા સૈકામાં ભારતના મહત્વના વિદ્યા કેન્દ્રમાંનું જાણીતું સ્થળ હતું. વિદ્યાપીઠમાં વેદ, શસ્ત્રક્રિયા, ગજવિદ્યા, ધનુર્વિદ્યા, યુદ્ધવિદ્યા, ખગોળશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્ર જેવી કુલ ચોસઠ વિદ્યાઓનો અભ્યાસ કરાવવામાં આવતો હતો. તક્ષશિલા વિદ્યાપીઠમાં વિદ્યાર્થીને જે વિષયમાં રસ હોય તે વિષયનો અભ્યાસ કરાવવામાં આવતો હતો. સા- પાંચમી સદીની શરૂઆતમાં ચીની મુસાફર ફાહિયાને તક્ષશિલા વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. આ હતી આપણી ભારતની પ્રાચીન વિદ્યાપીઠો, જે પોતાના સમૃદ્ધ વારસાને કારણે વિશ્વભરમાં એક વિશિષ્ટ સ્થાન ધરાવે છે. આભાર.